સાંભળવો છે.
ભીતરને
ભીતરની યાત્રા તો પછી થાય, અત્યારે તમારો સત્સંગ સાંભળવો છે.
ભીતરની.
હાલ તો સત્સંગ ઈશ્વરની યાત્રામાં પછી ચાવી બતાવજો એમ.
હા, પછી બાકીના ટાઈમમાં થાય ને.
ભીતરની યાત્રામાં ચાવી કઈ બતાવવાની નથી, બે હાથ આમથી આમ મૂકી આંખો બંધ કરીને બેસી જાઓ એટલે ચાલુ. અંદર તો ચાલુ જ છે ને, શાંતિ છે કે ભડકો પડે છે ખબર પડી જશે. આપણે સવારના સેશનની અંદર જે વાત કરી એ ટૂંકમાં આપણે એને એમ કહી શકીએ કે એક બાજુ દેખાનાર છે અને બીજી બાજુ બોલનાર છે. તો આપણું લક્ષ્ય ક્યાં આગળ છે? બોલનાર ઉપર. આપણી ભૂમિકા કે આપણે બોલનાર તરીકે જીવન જીવીએ છીએ કે દેખાનાર તરીકે? બોધ લીધા પછી સ્થિતિ શું થઈ એ આપણે જ આપણી જાતે નક્કી કરવાનું છે. જો સમતા ભાવ ન જાગ્યો હોય, હૃદયમાં શાંતિ ન આવી હોય, તો
તો હજુ દેખાનાર
આપણે દેખાનાર જ છીએ. આપણે હજી ચામડા જ ચૂથીએ છીએ. દ્રષ્ટિ ચર્મ દ્રષ્ટિ છે. તો કરવું શું? હવે તો છેક કિનારે આવીને આપણે બધા ઊભા છીએ. પૂર્ણતા અને પૂર્ણ સ્થિરતા ના આવે તો ચાલે? તો પછી વૃત્તિ કેમ વારે ઘડીએ ડગી જાય છે?
બોલનાર એટલે શું? બોલનાર કોઈ બીજો છે અને હું બીજો છું એવું છે? જે જાણનહાર છે ને એ જ બોલનાર છે, કોઈ ભેદ નથી. શબ્દની વાત આવે છે, આ તો શબ્દ વિદેહ જીવવા પર આવે નહીં, એને અનુભવમાં લેવાનું છે. અને જ્યાં સુધી એ અનુભવ ઉતરશે નહીં હૃદયની અંદર, ત્યાં સુધી શાંતિ નહીં આવે. એના માટે શું કરવાનું? માત્ર અને માત્ર દ્રષ્ટાભાવથી જીવન જીવવાનું, બીજો કોઈ રસ્તો નથી. અકર્તાપણું અને દ્રષ્ટાભાવ સિવાય બીજો કોઈ રસ્તો નથી. એ થવા માટે જ સતનામ કે બોલનહારનો સહારો લેવાનો છે. આ જ્યારે શબ્દો વાપરીએ છીએ કે સહારો લેવાનો છે, એ એટલા માટે કહેવું પડે છે કે જે ગૂંચવણ આપણને ઊભી થઈ છે એ આપણા અંતઃકરણના હિસાબે ઊભી થઈ છે. એક પક્કો હું છે ને એક કચ્ચો હું છે. પક્કો હું એટલે પાંચમું પદ, અને કચ્ચો હું એટલે, આમ તો કચ્ચો ના કહેવાય પણ સમજો કે કચ્ચો હું એટલે ચોથા પદે ઊભા રહી. બે વસ્તુ સમજી લેવાની કે બોધ પહેલાંનું જીવન એકદમ જુદું હતું, બોધ પછી જીવનની ધારા બદલાઈ, ધારા બદલાઈને આપણે ચોથા પદ ઉપર ઊભા છીએ. હવે ચોથા પદ ઉપર ઊભા રહ્યા પછી આપણું લક્ષ્ય પાંચમા પદ ઉપર છે. પાંચમું પદ એટલે આપણે શુદ્ધ બુદ્ધ ચૈતન્ય જ્ઞાન સ્વયં જ્યોતિ સુખધામ.
એને કશું જ અડતું નથી, પરિપૂર્ણ શુદ્ધ સ્વરૂપ છે. ચોથા પદમાં આપણને શું શું અનુભવ થાય છે? પાંચમા પદમાં શરીર છે, ચોથા પદમાં શરીર છે, અનુભવો શાના થાય છે? દેહને લઈને અનુભવો થાય છે ને? જે ઋણાનુબંધો કરેલા હોય છે બીજા બધા બોધ લીધો એટલે બધું પતી ગયું એવું નથી. જે વાવ્યું છે એવું આવવાનું તો છે જ, પણ એ જ્યારે તમારી સામે પ્રગટ થાય ફળ આપવા માટે ત્યારે શું કરશો? તમે ચોથા પદ ઉપર ઊભા છીએ આપણે બધા, અને આપણા કર્મોદયના હિસાબે કે ઋણાનુબંધથી કંઈક એવી પરિસ્થિતિ ઊભી થઈ ત્યારે આપણે શું કરીશું? સંકલ્પ વિકલ્પો કરીશું, આર્દ્ર ધ્યાન રૌદ્ર ધ્યાન કરીશું, એટલે કકળાટ કરીશું, આ ક્યાં આવ્યું, આ મારા કર્મોનો ઉદય હતો, આવું થયું, મારે તો ભોગવવું જ પડશે, એવી વિચારણા કરશું. કે આ તો કર્મો મારા ભાગે આવ્યા છે એટલે મારે ભોગવવા જ પડશે એવું વિચારીશું. આ બધી પરિસ્થિતિઓ આવે છે કે નથી આવતી આપણા જીવનમાં?
આવે.
હા, તો એનો નિકાલ કઈ રીતે કરશું? આ બોધનો ઉપયોગ અહીંયા આગળ કરવાનો છે,
હા, એ
અને ઉપયોગ એવી રીતે કરવાનો છે કે જ્યારે આ પરિસ્થિતિ આપણી સામે આવીને ઊભી રહે ત્યારે આપણે એટલી રીતે સ્થિર રહેવાનું છે કે પરિસ્થિતિના હિસાબે બીજું કર્મબંધન ના થાય. સમજાવો કે કોઈએ આપણની સાથે મારપીટ કરી કે ઝઘડો થયો કે કંઈ પણ થયું, તો એ વખતે આપણા મનોભાવ કેવા હોવા જોઈએ?
હા.
હવે સમજો કે એ પરિસ્થિતિ ઊભી થઈ, કોઈ પણ પરિસ્થિતિ ઊભી થઈ શકે છે, માનસિક રીતની પણ પરિસ્થિતિ ઊભી થઈ શકે છે, આર્થિક પરિસ્થિતિઓ પણ આપણે બધાએ જોઈ છે ચડ ઉતરની, શારીરિક વેદનાઓની પરિસ્થિતિઓ પણ જોઈ છે. આ બધી પરિસ્થિતિ આવે છે ત્યારે આપણી સ્થિતિ કેવી હોય છે એ વખતે?
ડામાડોળ થઈ જાય ને.
એ ડામાડોળ થઈ જાય. સમજો કે કોઈએ મને બે થપ્પડ મારી અને સામે બીજી મેં ચાર થપ્પડ મારી, તો હિસાબ તો ચૂકતે નહીં થયો ને, પાનું તો ફાટ્યું નહીં ને, પછી પાછી એ ચક્ર ચાલે જવાનું ને. તો એ ચક્ર ચલાવવું છે કે ચક્રમાંથી છૂટવું છે?
છૂટવાનું.
તો કઈ રીતે એ ચક્રમાંથી છૂટાય? એક તો આપણે એવું માનીએ કે ભાઈ આ જે પરિસ્થિતિ આવી એ મારો કર્મોદય છે, ઋણાનુબંધ છે, એટલે મારે ક્ષમતા ભાવે ભોગવી લેવાની. એ ભાવ આવે કે ના આવે? તો ક્ષમતા ભાવે ભોગવી લેવાના ભાવ કરવાથી આગળનું ચક્ર બંધ થઈ જશે? ક્ષમતા ભાવે ભોગવી લેવાથી આગળનું ચક્ર બંધ થશે? કેમ નહીં થાય? એકદમ મનમાં ક્ષમતા છે, સ્થિરતા છે. શું વિચારણા થાય છે?
નવું તો ઊભું ના થાય ને મહાત્માજી, જે કંઈ છે એ ભવ, પણ નવું ના થાય ને. ક્ષમતા સ્થિરતા હોય.
ક્ષમતા ભાવથી તમે ભોગવ્યું એક વસ્તુ છે, પણ
તો અટકી જાય.
ચક્રમાંથી નહીં છૂટાય.
કારણ કે અંદર શું ભાવ પડ્યો છે? સમતા ભાવથી મેં ભોગ્યું એટલે હું ભોગવનારો થયો સમતા ભાવે પણ.
હું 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 ભાવ છે.
તો એનાથી ઉપર ઉઠવાનું છે. સમતા તો રાખવાની જ છે, પણ આ જે કંઈ પણ પરિસ્થિતિ આવી એનો હું માત્ર સાક્ષી છું, દ્રષ્ટા ભાવે જોનારો છું. મારું કામ માત્ર જોવા અને જાણવાનું છે, ભોગવવાનું કામ એ મારું નથી. જ્યાં સુધી હું સમતા ભાવે ભોગવું છું એ ભાવ રહેશે ત્યાં સુધી દેહ ભાવ રહેશે, અને જ્યાં સુધી દેહ ભાવ રહેશે ત્યાં સુધી ફરવાનું ચાલુ રહેશે. છૂટે દેહાધ્યાસ તો નહીં કરતા તું કર્મ, નહીં ભોગતા તું દેહનું, એ જ ધર્મનો મર્મ, એ જ ધર્મથી મોક્ષ છે, તું છે મોક્ષ સ્વરૂપ. સમતા ભાવથી પણ હું ભોગવું છું એ ભાવ આવશે તો પણ તમે બંધનમાંથી છૂટી શકશો નહીં, આપણે નહીં છૂટી શકીએ. પાંચમું પદ બહુ જબરદસ્ત અગત્યનું છે. સતત એના ઉપરનું લક્ષ્ય નહીં હોય, શુદ્ધતાનું લક્ષ્ય નહીં હોય, અને જે કંઈ પણ કરીશું તો એ બધી અશુદ્ધતામાં પરિણમશે. સમતા પણ મારામાં આવી એવો જે ભાવ આવશે ને તો એ પણ ભાવ તમને તારશે નહીં, આપણને તારશે નહીં. સમતા લાવવાની નથી એમ નથી કહેવામાં આવતું, પણ સમતા ભાવને પણ દ્રષ્ટા ભાવથી જોઈને એનાથી ઉપર ઉઠવાની વાત છે. કોઈ પણ ભાવના કરતા થવાનું નથી. અને આ ત્યારે જ શક્ય બને જ્યારે તમે બોલનાર હોય, જ્યારે તમે સતનામ સ્વરૂપમાં બેઠા હો ત્યારે એ વગર આ શક્ય નથી. એ જ શુદ્ધ છે. શુદ્ધનો સહારો લઈએ તો શુદ્ધ થવાય, અને અશુદ્ધનો સહારો લઈએ તો અશુદ્ધ થવાય. કામ, ક્રોધ, લોભ, મોહ એ શુદ્ધ છે કે અશુદ્ધ છે? તો એને કાઢવા માટે કોનો સહારો લેશો? શુદ્ધ કોણ છે?
તમે પોતે પણ તમે આ કામને કાઢવો છે, આ કામ મારો છે, આ ક્રોધ મારો છે, એ બધું કરીને જે આપણે પકડીએ છીએ અને શુદ્ધનો સહારો નથી લેતા, માટે એને એ છૂટતું નથી. માત્ર એક લક્ષ્ય પકડવાનું છે, આ બીજું બધું થઈ જવાનું છે, થવા દો, કારણ કે એ પ્રકૃતિનો નિયમ છે ને, એ જે કર્યું છે એ જ આવવાનું છે ને, બીજું આવવાનું છે? દરેક જણે જે વાવીને આવ્યા છે એ જ લડવાનું છે કે બીજું કંઈ આવશે? તો એ એ આવે જ્યારે આવીને ઊભું રહે ત્યારે શું કરવાનું? આપણે હવે ચોથા પદે ઊભા છીએ, આપણે હવે મૈથુન પુત્ર તો નથી બચ્યા ને. તો જ્યારે પણ એટલે કેટલી જાગૃતિને ચકોરાઈ રાખવી પડશે, નાનામાં નાની વાતની. આપણે સામાન્ય વાતચીત કરતા હોય ને ત્યારે પણ આપણું લક્ષ્ય એ હોવું જોઈએ, તો જ એ જાગૃતિ અંદરથી દ્રઢ થશે. શુદ્ધતાનું લક્ષ્ય એટલે પરમ સ્વરૂપ પ્રત્યેનું લક્ષ્ય નહીં હોય ને ત્યાં સુધી સાચી વસ્તુ હાથમાં જ નહીં આવે, ફરવું જ પડશે. હવે બાપુજીએ તો બતાવી દીધું તમને, સ્વરૂપનું દર્શન તો થઈ ગયું ને. અને બાપુજીએ બતાવ્યું એના કરતાં આપણે આપણી જાતે સ્વરૂપનું દર્શન કર્યું કે નહીં કર્યું? આપણે હાથ પણ લાંબો નતા કરી શકતા, એ શું હતું? એ વખતે શું હતું? હતું કશું? કેવા હતા? મેલા હતા કે ચોખ્ખા હતા? હા, પુરુષ હતા, સ્ત્રી હતા, શું હતું? એ શુદ્ધ સ્વરૂપનો આશરો ચોથા પદ પર ઊભા છે એટલે આપણી પાસે મન બુદ્ધિ ચિત્ત છે, તો એના દ્વારા એનો આશરો લઈશું તો જ આ પર્યાયની અંદર એ શુદ્ધતા પ્રગટ થશે. એક વસ્તુ સમજો, જે જે મહાપુરુષો થઈ ગયા એમને આ પર્યાયમાં પ્રગટ કર્યું છે. પર્યાય છોડ્યા પછી પ્રગટ નથી થયું કોઈને.
આમાં જ
તો આ પર્યાયમાં પાંચમા પદની શુદ્ધતા લાવવાની છે, ચોથા પદે ઊભા રહીને. પ્રયત્ન એના છે, લક્ષ્ય એ છે. અને એ શુદ્ધતા નહીં આવે ને તમે એમ સમજતા હશો, આપણે બધા એમ સમજતા હઈશું કે અમે જન્મ મરણમાંથી છૂટી જઈશું, નહીં છૂટાય. હવે આપણે જુઓ કે આપણા વ્યવહારો તપાસો, આપણા ઘરની સાથેના વ્યવહારો, આપણી વ્યક્તિઓ સાથેના, આપણા દીકરા સાથેનો, આપણા પત્ની સાથેનો, આપણા સગા સંબંધીઓ સાથેનો, કોઈ પણ સાથેનો વ્યવહાર જોઈએ, આપણા ધંધાકીય વ્યવહારો જોઈએ, આપણા સામાજિક વ્યવહારો જોઈએ, આ બધું કર્મોદય અને ઋણાનુબંધિત સામે આવે છે ને. કોઈ પણ એક વ્યક્તિ તમારી પત્ની કેમ બની કે તમે એના પતિ કેમ બન્યા?
ઋણાનુબંધ.
તો એ જે પરિસ્થિતિ આવી એ વખતે શું કરવાનું? જીવનમાં હર ઘડીએ પરિસ્થિતિ આવે છે કે નથી આવતી? કોઈ પણ જાતની. તો જાગૃતિ ક્યાં રાખવાની છે? એ પરિસ્થિતિ આવે એટલે એનાથી અલિપ્ત રહેવાનું છે કે એને સોલ્વ કરવા માટે એની અંદર ઘૂસી જવાનું છે? જ્યાં સુધી એની અંદર લેપાઈ જઈશું ત્યાં સુધી બહાર નહીં નીકળી શકીએ. જાગૃતિ યાદ રાખવાની છે. અનેક સત્સંગો કરીએ, અનેક યોગો કરીએ, અમુક વ્રત તપ નિયમો કરીએ, પણ ક્ષણે ક્ષણની જાગૃતિ નહીં હોય આપણી, અને આપણી વૃત્તિ બોલનારની જગ્યાએ દેખાનાર ઉપર જતી હશે ત્યાં સુધી કાર્ય સિદ્ધ નહીં થાય. અત્યંત અને ભયંકર જાગૃતિની જરૂર છે. સહેજ પણ ગાફેલ રહીશું, એક ક્ષણનો પણ પ્રમાદ ભવબંધનમાં ખેંચી જશે. એક ક્ષણનો પણ પ્રમાદ.
સતત સાવધાની, જાગૃતિ.
તો ચોથા પદ ઉપર મૂક્યા હોય તો પ્રમાદ તો ના કરી શકીએ.
સર્વદિશ જાગૃતિ રહે તો જ મેળાવે.
આપણે આપણા કાર્યો અને કૃત્યો તપાસીએ, આપણને કેટલી જાગૃતિની તલબ છે એ આપણે જોઈએ. આપણે અહીંયા આગળ જ્ઞાન સત્રમાં આવીએ છીએ અને ત્રણ સાડા ત્રણ થાય એટલે પેલા ભાઈ અહીંયા આગળ આવીને પુકાર પુકારે કે ભાઈ આવો અંદર, આવો અંદર, આવો અંદર.
એ એનો
પણ ત્યાં વાતોમાં એવો રસ પડેલો હોય છે કે આ રસની મજા નથી આવતી.
મધપૂડો છે, મધપૂડો એ બધાની વાત છે બાપુ.
આ કચાશ ક્યાં સુધી રાખીશું? છૂટવું છે પાકે પાયે? ના,
વાક્ય પાયો તો તો કાચું થાય,
હજી હજી થોડો સમય જોઈએ પ્રભુ.
કાચું કાચું રંધાઈ જાય છે.
પાસે છૂટવું હોય તો ક્યાં સમય લાગે એમ. થોડી
એ વખતે તો તૈયાર થઈ ગયા હતા ને.
તૈયાર થઈ ગયા હતા.
થોડી કચાશ હોય એટલે થાય
કચાશ હોય તો જ પેહી જાય ને અંદર.
સમય સંજોગ ને પરિસ્થિતિ આવે અને ચિત્તમાં જો વૃત્તિ સ્થિર ના રહે તો પછી આપણી કચાશ વાત સાચી.
કચાશ જ થાય. સાચું.
દ્રઢ નિર્ણય, અંતિમ નિર્ણય લઈ લો કે હવે છૂટવું જ છે, બસ, ઓર કુછ નહીં. અને એના માટે જે કરવું પડે એ કરવાનું, બાકી બધી વાત ખોટી. પછી એ વ્યવહારિક હોય કે આપણા ઘરની હોય કે સામાજિક હોય કે ધંધાકીય હોય, જે હોય એ હોય. મસ્ત રામ મસ્તી મેં આગ લગે બસ્તી મેં.
હા,
જ્યાં સુધી બસ્તી ઉપર જોઈશું ને ત્યાં સુધી આપણી મસ્તી નહીં આવે.
નહીં, રામ મસ્તી નહીં ચડે. વસ્તીની મસ્તી અલગ છે પાછી.
ખૂબ જાગૃતિની જરૂર છે. સત્સંગ આપણી થોડી ઘણી પણ કચાશ હોય એ કાઢવા માટે છે. આવા સત્સંગોને ચોક્કસપણે હાજર રહેવા જોઈએ. સહેજ ઝબકો આવી ગયું હોય તો ઢંઢોળીને ઊભા થઈ જવાનું, જાગૃત રહેવાનું અને આપણી વૃત્તિઓને દ્રષ્ટાભાવથી સતત નિરખતા રહેવાનું કે ક્યાં લઈ જાય છે, લઈ કઈ જશે, કઈ ગતિ પકડશે એ જોઈ લેજો.
સ્થિર.
જો અત્યારે ગતિ જુદી જગ્યાએ ગઈ હશે તો પછી પણ જુદી જગ્યાએ જ જશે. અત્યારની ગતિ ખોટી હશે તો મતિ એ ગતિ પ્રમાણે ચાલશે.
હવે
આ થોડી ઉલટી વાત છે. બધા કહે છે મતિ પ્રમાણે ગતિ, પણ આપણે એમ કહીએ છીએ કે જો ગતિ ગરબડવાળી હશે ને તો મતિ એ જ પ્રમાણે થઈ જશે.
હા, સાચી વાત.
માટે પરમપદ બાપુજીએ આપ્યું છે, ખૂબ જાગૃતિપૂર્વક સાચવવાનું છે, સતત જાગતા રહેવાનું છે અને એટલા જ માટે સત્સંગ છે. સત્સંગ એટલે આપણા પોતાના સ્વરૂપનો સંગ. બસ, વધારે કશું કહેવાનું નથી, કહેવાથી કંઈ આવી નથી જવાનું. અંદરની જ જાગૃતિની જરૂર છે. આપણે બધા જાગૃત થઈએ, બાપુજીની પરમ કૃપા આપણા બધાના ઉપર ઉતરે અને સંપૂર્ણપણે આ સર્વ ભવસાગરમાંથી મુક્ત થઈને મુક્તિનો આનંદ માણીએ, એ જ ભાવના સાથે વિરમું છું. સદગુરુ દેવ.